ઝેરી હવાના ભરડામાં ફસાયેલા દિલ્હી એનસીઆરની હવાને શુદ્ધ કરવા ચીન મદદનો હાથ લંબાવી રહ્યું છે. આ તસવીર ચીની દૂતાવાસના પ્રવક્તા યુ જિંગે પોતાના એક્સ અકાઉન્ટ પર શેર કરી છે, જેમાં તેમણે દાવો કર્યો છે કે કઈ રીતે ચીને પોતાના શહેરોને પ્રદૂષણ મુક્ત કર્યા. યુ જિંગે આ અંગે એક વિડીયો પણ શેર કર્યો છે. હવે તમને એમ થશે કે આ બેને આવો વિડીયો કેમ શેર કર્યો અને કહેવા શું માંગે છે, તો તેનો જવાબ છે કે વાસ્તવમાં ચીની દૂતાવાસના પ્રવક્તા યુ જિંગે પોતાના દેશની પોલ્યુશન કંટ્રોલ પોલિસીની ટૂંકમાં જાણકારી આપી, જેથી ભારત પણ ચીન સાથે મળી દિલ્હી એનસીઆરનું પ્રદૂષણ દૂર કરી શકે. દિલ્હી એનસીઆરમાં હવા એટલી ઝેરી બની ગઈ છે કે નાગરિકો માટે શ્વાસ લેવું મુશ્કેલ બની ગયું છે. ગેસ ચેમ્બર બની ચૂકેલા ઉત્તર ભારતને જોતા ચીની પ્રવક્તા યુ જિંગે ભારત તરફ મદદનો હાથ આગળ વધાર્યો છે. તેમણે કહ્યું, અમે પણ સ્મોગથી ઝઝૂમ્યા છીએ, અનુભવ શેર કરવા તૈયાર છીએ. ચીનની સોફ્ટ ડિપ્લોમેસી દ્વારા કહ્યું કે તે પ્રદૂષણને ખતમ કરવામાં ભારતની મદદ કરી શકે છે. ઉત્તર ભારત ફરી એકવાર ઝેરી હવાની ચપેટમાં છે. લોકો માટે આ દૂષિત હવામાં શ્વાસ લેવું એ તેમના શરીર માટે ઘાતક રોગ નોતરી શકે છે. આકાશમાં હાજર ધુમ્મસ જનસ્વાસ્થ્ય માટે સંકટ બની ચૂક્યું છે. લોકો ગેસ ચેમ્બરમાં રહેવા મજબૂર છે. એવામાં પાડોશી દેશ ચીને ભારત તરફ મદદ માટે હાથ આગળ વધાર્યો છે. ચીની દૂતાવાસના પ્રવક્તા યુ જિંગે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું કે ચીન પણ ક્યારેક ગંભીર સ્મોગથી ઝઝૂમતું હતું. હવે અમારું આકાશ વાદળી છે. અમે ભારત સાથે અમારો અનુભવ શેર કરવા તૈયાર છીએ અને અમને વિશ્વાસ છે કે ભારત પણ જલ્દી ત્યાં પહોંચશે. દિલ્હી એનસીઆરમાં એક્યુઆઈ એટલે કે વાયુ ગુણવત્તા સૂચકાંક ઘણા વિસ્તારોમાં ચારસોને પાર પહોંચી ગયો છે, જે ગંભીર શ્રેણીમાં આવે છે. દિલ્હીના અલીપુરમાં એક્યુઆઈ ચારસો વીસ, આનંદ વિહારમાં ચારસો ત્રણ અને બવાનામાં ત્રણસો નેવુંની આસપાસ નોંધાયો. નોઈડા, ગાઝિયાબાદ અને ગ્રેટર નોઈડામાં પણ હવાની સ્થિતિ અત્યંત ખરાબ રહી. ગાઝિયાબાદના લોનીમાં ચારસો વીસનું સ્તર પાર થઈ ગયું, એટલે કે શ્વાસ લેવું પણ જોખમથી ખાલી નથી. શ્વાસના દર્દીઓને સલાહ આપવામાં આવી રહી છે કે જો શક્ય હોય તો કેટલાક મહિનાઓ માટે દિલ્હી એનસીઆર છોડીને કોઈ બીજા રાજ્યમાં જતા રહો. નિષ્ણાંતોના મતે આવા ઝેરીલા વાતાવરણમાં સતત રહેવું ફેફસા, આંખો અને ગળા પર ગંભીર અસર કરી શકે છે. બાળકો, વૃદ્ધો અને અસ્થમા પીડિત લોકોને સવાર સાંજ બહાર નીકળવાથી બચવાની સલાહ આપવામાં આવી છે. હવે ચીનના આ નિવેદનને સમજવાનો પણ પ્રયત્ન કરીએ. ચીનનું આ નિવેદન એવા સમયે આવ્યું છે જ્યારે બંને દેશોના સંબંધો તણાવપૂર્ણ છે. તેમ છતાં પર્યાવરણ નીતિના મોરચે આને સોફ્ટ ડિપ્લોમેસીનું ઉદાહરણ માનવામાં આવી રહ્યું છે.
બેઇજિંગે છેલ્લા એક દાયકામાં ઉદ્યોગોને શહેરોની બહાર ખસેડવા, વાહનોના ઉત્સર્જન પર સખ્તાઈ અને સ્વચ્છ ઉર્જાના ઉપયોગથી પોતાના સ્મોગને મોટા પ્રમાણમાં કાબૂમાં કર્યો છે. ચીની દૂતાવાસના પ્રવક્તા યુ જિંગે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર વધુ એક પોસ્ટ કરી ચીનની પર્યાવરણ નીતિના વખાણ કર્યા. તેમણે લખ્યું કે ચીની શહેરોમાં હવાની ગુણવત્તા વૈશ્વિક સ્તરે સૌથી ઝડપથી સુધરી છે. તેનો શ્રેય એક દાયકાની ક્લીન એર પોલિસીને જાય છે. આ સિવાય તેમણે ચીને લીધેલા પગલાં વિશે જાણકારી આપતા આડકતરી રીતે સલાહ આપી કે નાના અને અકાર્યક્ષમ કોલસા બોઇલર બંધ કરો, ઉચ્ચ પ્રદૂષણકારી પ્લાન્ટને સ્થળાંતરિત કરો અથવા બંધ કરો, ભારે ઉદ્યોગો અને વાહનો માટે કડક ઉત્સર્જન ધોરણો નક્કી કરો, પવન, સૌર અને જળ વિદ્યુત પ્લાન્ટનો વિસ્તાર કરો, ઉપગ્રહ ડેટા અને વાસ્તવિક સમયની રિપોર્ટિંગ સિસ્ટમ્સનો ઉપયોગ કરીને હવાની ગુણવત્તા પર નજર રાખો, નિયમોનું અનુપાલન ન કરવા અને ડેટા સાથે ચેડા કરવા પર કડક સજા કરવામાં આવશે. આમ પહેલા ચીની દૂતાવાસે ભારતની મદદ માટે હાથ લંબાવ્યો અને બાદમાં ચીને કઈ રીતે શહેરોને પ્રદૂષણ મુક્ત કર્યા તેની ઝલક શેર કરી. પર્યાવરણ નિષ્ણાંતો માને છે કે જો ભારત ચીન પાસેથી ટેકનિકલ સહયોગ અને ડેટા શેરિંગ કરે તો વાયુ પ્રદૂષણ પર નિયંત્રણની દિશામાં મજબૂત પગલાં ઉઠાવી શકાય છે. પરંતુ ટીકાકારો એમ પણ કહે છે કે બેઇજિંગનો આ સહયોગ પ્રસ્તાવ ક્યાંક ને ક્યાંક એ સંદેશ પણ આપે છે કે જ્યાં ચીને પોતાનું આકાશ વાદળી કરી લીધું, ભારત હજુ પણ દર શિયાળે ધુમ્મસથી ઝઝૂમી રહ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આવનારા દિવસોમાં તાપમાન ઘટવું અને પવનની ગતિ ઘટવાથી પ્રદૂષણ વધી શકે છે. જો કે આગામી દિવસોમાં હળવા વરસાદથી કામચલાઉ રાહતની આશા જરૂર છે.